ભાવનગર જિલ્લાના ફાચરા ગામમાં નદી ઉપર પુલ બનાવવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે. ભાવનગર જિલ્લાનું જેસર તાલુકાનું ફાચરા ગામના રહેવાસીઓનો મુખ્ય પ્રશ્ન છે, ગામની સામે આવેલા વાડી વિસ્તારમાં વસવાટ કરતા લોકો નદીના કારણે ચાર મહિના સુધી મોટી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નદીના કારણે જેસર તાલુકાનું ફાચરા ગામના રહેવાસીઓ ક્યારેક બારથી ચોવીસ કલાક સુધી ઘરે આવી શકતા નથી. સાથે જ આ વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે શિક્ષણ મેળવવું કઠિન બની જાય છે. શાળામાં ગયેલા બાળકોને પાછા ઘરે આવવા માટે હોડી ચાલકને બોલાવવો પડે છે અને હોડી દ્વારા તેમને ઘરે પહોંચાડવા પડે છે. આ પરિસ્થિતિના કારણે વિદ્યાર્થીઓની શાળાની હાજરી ઘટી જાય છે. તો ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના ફાચરા ગામના રહેવાસીઓને જો પુલનું નિર્માણ થાય તો ગ્રામજનોના જીવનમાં ખૂબ જ મોટો ફેરફાર આવી શકે તેમ છે.
સિત્તેર એંશી ખોરડા છે. હવે ભણવાની અત્યારે છોકરાને આપણે ફૂલ જરૂરિયાત વસ્તુ છે એ નથી અમને પોઝિશન એનું મળતું. આ ફાસરા ગામ છે, એની વચમાં અમારે એક નદી છે, એમાં અત્યારે અભી હાલમાં તમારે જોવું હોય તો પાણી હોડા માફક અમારે બધું થાય છે. એ અમારે કોઈ છોકરા નથી નિશાળે જઈ શકતા કે નથી અમે ઓલા કાંઠે અમે જઈ શકતા, આવી અમારી પરિસ્થિતિ છે. જો આમાં અમારે કાંઈ પુલ દ્વારા કે કાંઈ સુવિધા મળે તો અમારા છોકરા ભણવા ઉપર આવી શકે એવું છે નિશાળ બિશાળે.
આ વિસ્તારના ખેડૂતોએ પણ જણાવ્યું કે જ્યારે વરસાદ વધે છે અને નદીમાં પાણી ભરાય છે ત્યારે તેઓ પોતાનું પાક ખેતરમાં છોડી દે છે. મજૂરોને રોજગાર માટે બહાર જવું મુશ્કેલ બની જાય છે અને મહિલાઓ તથા વૃદ્ધોને તાત્કાલિક સારવાર માટે લાંબા સમય સુધી રાહ જોવી પડે છે.
આ વાડીમાં શેત્રુંજી નદીનું પાણી આવી જાય છે, ઓટ ઠેલ મારી જાય છે, પછી વાડીમાં કોઈ અવર જવર બંધ થઈ જાય છે. નથી કોઈ મજૂર જતા કે અમારે એ ભાઈ પાસે જવું તો અમે પણ નથી જઈ શકતા. કડે કડે અથવા તો ગળે ગળે પાણી હોય છે, હોડી મારફત જવું પડે છે, કોઈ મજૂર ન જાય. પછી અમુક નિશાળીયા અહીંયાથી આવે પણ એને પણ નથી આવી શકતા. એ રીતે બધી પરિસ્થિતિ છે. માંગ તો અમારી એવી છે કે અહીંયા હલાય એવું બ્રિજ બની જાય, નાળું ગમે એ તો સારું પડે એમ, આવવા જવામાં કોઈ રિસ્ક ન રહે ગમે ત્યારે.
તો ફાચરા ગામની આ પરિસ્થિતિ એક મોટો પ્રશ્ન છે જે વર્ષોથી ચાલી રહ્યો છે. નદી ઉપર એક મજબૂત પુલનું નિર્માણ થાય તો સિત્તેરથી એંસી પરિવારજનોને નહીં પરંતુ આસપાસના અનેક વિસ્તારોના લોકોને પણ સુવિધાથી જોડાઈ શકે છે.
બરોબર ને ફાસરાનો રહેવાસી છું, બરોબર, દેવી પૂજક છું. મને આ લોકોનો ફોન આવે કે ભાઈ છોકરા પાણી આવી જતું હોય, બહુ પાણી આવી જાય તો એ મારે આવવું પડે. એ લોકોને ફોન આવે એટલે કે તમે હોડું લઈને આવો, એટલે મારે આવવાનું અને છોકરોને ઉતારવાના, બરોબર. આ પુલ બનાવી દે સરકાર તો વધારે સારું પડશે, બરોબર, કારણ કે છોકરા બહુ હેરાન થાય છે અને ક્યારેક ક્યારેક રાતે તે ડિલિવરીનો કેસ આવે તે મારે આવવું પડે છે, પાણી બહુ હોય તે.
તો ગામના લોકોનો અવાજ સરકાર અને તંત્ર સુધી પહોંચાડવાની જરૂર છે. વિકાસના દાવાઓ વચ્ચે હજુ પણ આવા ગામો છે જ્યાં નાની નાની સુવિધાઓ માટે લોકો સંઘર્ષ કરી રહ્યા છે. પુલનું નિર્માણ થાય તેવી ગામ લોકોની માંગ છે.